નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 9ના રાઉન્ડ 2ના વિષય વિજ્ઞાન, જેના વાર્ષિક પરીક્ષા 2024ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 9ના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન પણ મૂકવામાં આવેલા છે અને આ પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ વાર્ષિક પરીક્ષાના બધા જ વિષયના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ દ્વારા મળી રહે. ચાલો શરૂ કરીએ ધોરણ 9ના વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેમના કુલ ગુણ છે 80 અને સમય છે 3 કલાક. પ્રશ્ન ક્રમાંક 1થી 16ના માગ્યા મુજબ જવાબ આપો. હેતુલક્ષી પ્રશ્નો છે, જેમના કુલ ગુણ છે 16. નંબર 1, દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર હોય છે? ઘન. નંબર 2, ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહે છે. આ ક્રિયા સાથે સંકળાયેલી ઘટના કઈ છે? બાષ્પીભવન. નંબર 3, નીચેના પૈકી સાર્વત્રિક દ્રાવણ કયું છે? પાણી. નંબર 4, નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? દૂધ. નંબર 5, ફળ પાકવું એ ખાલી જગ્યા ફેરફાર છે? રાસાયણિક. નંબર 6, સલ્ફરનું અણુસૂત્ર ખાલી જગ્યા છે? S8. Number 7, પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં આશરે ખાલી જગ્યા ગણું વધુ છે? 2000. નંબર 8, ખાલી જગ્યા પેશી મૃદુતકનો એક પ્રકાર છે? હરિતકણોતક. નંબર 9, મૃદુતકનું બીજું નામ હરિતકણોતક છે? ખોટું. નંબર 10, અંતર અને સ્થાનાંતર બંને માટે એસઆઈ એકમ મીટર છે? ખરું. નંબર 11, અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે? ખોટું. નંબર 12, આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યોના હોય છે? ખરું. નંબર 13, દબાણની વ્યાખ્યા આપો. પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્ર દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને તે સપાટી પર લાગતું દબાણ કહેવામાં આવે છે. નંબર 14, કાર્યને વ્યાખ્યાયિત કરો. પદાર્થ પર લાગતા 1N બળને લીધે પદાર્થનું સ્થાનાંતર બળની દિશામાં 1 મીટર જેટલું થાય ત્યારે પદાર્થ પર થતું કાર્ય એક જે કહેવાય છે, એટલે કે એક કાર્ય કહેવાય છે. ત્યાર પછી નંબર 15, ખરીફ ઋતુના પાકના ઉદાહરણો આપો. તો ડાંગર, મકાઈ, સોયાબીન, બાજરી, અડદ અને મગ. નંબર 16, રવિ ઋતુના પાકના ઉદાહરણો આપો. મગફળી, વરિયાળી, ગુવાર, દેશી કપાસ, મરચાં, તલ, જુવાર અને નાગલી.
ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. તો કે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સએપ પર પીડીએફ માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયની એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફની કિંમત 40 રૂપિયા. ત્યાર પછી છે પ્રશ્ન ક્રમાંક 17થી 29 માંથી કોઈ પણ 10 પ્રશ્નોના આશરે 15થી 30 શબ્દોમાં જવાબ આપો. દરેકના 2 ગુણ રહેશે, જેમના કુલ ગુણ છે 20. નંબર 17, નીચે આપેલ તાપમાનોને કેલ્વિન માપક્રમમાં ફેરવો, જે તમને અહીં એ અને બી 25 અંશ સેલ્સિયસ ને 373 અંશ સેલ્સિયસ. નંબર 18, આણ્વીય દળ શોધો NH3. ત્યાર પછી નંબર 19, ન્યુટ્રોન વિશે સામાન્ય માહિતી આપો. ત્યાર પછી નંબર 20, કોણે કોષોની શોધ કરી અને કેવી રીતે? નંબર 21, વૈજ્ઞાનિક કારણો આપો. લાઇસોઝોમને પાચન કોથળી તેમજ આત્મઘાતક કોથળી કહે છે. નંબર 22, ટૂંકનોંધ લખો કાસ્થિ. નંબર 23, વેગમાનની વ્યાખ્યા લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. તે સદિશ રાશિ છે કે અદિશ? નંબર 24, ગતિ ઉર્જાના 4 ઉદાહરણો લખો. નંબર 25, વૈજ્ઞાનિક કારણો આપો. પાકની ફેરબદલી કરવી જોઈએ. ત્યાર પછી નંબર 26, નિલંબનના ગુણધર્મો જણાવો, જે ગુણધર્મો અહીં આપેલા છે. નંબર 27, અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપી પ્રત્યેકનો એસઆઈ એકમ જણાવો. નંબર 28, આર્કિમિડીઝનો સિદ્ધાંત આપો, તેના ઉપયોગો જણાવો. નંબર 29, અનાજ, ધાન્ય, દાળ તો કઠોળ અને ફળો શાકભાજીમાંથી આપણને શું મળે છે? ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ક્રમાંક 30થી 39 માંથી કોઈ પણ 8 પ્રશ્નોના જવાબ આશરે 50થી 60 શબ્દોમાં આપો. દરેકના 3 ગુણ રહેશે, કુલ ગુણ છે 24. નંબર 30, ટૂંકનોંધ લખો રસધાનીઓ અને પ્રાણી કોષમાં રસધાની. નંબર 31, ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ લખો અને સમજાવો. તો ન્યૂટનના ગતિનો પહેલો નિયમ અહીં આપેલો છે. નંબર 32, ટૂંકનોંધ લખો વજન, તે પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 33, કોઈ પદાર્થનું પૃથ્વી પર વજન પૃથ્વી પરના વજન કરતાં 1/6 ગણું કેમ હોય છે?
નંબર 34, ધન અવસ્થાના ગુણધર્મો એટલે કે લાક્ષણિકતા જણાવો. નંબર 35, ધાતુ તત્વોના ગુણધર્મો જણાવો. નંબર 36, સમસ્થાનિકોના અનુપ્રયોગ જણાવો. 37, નિયમિત ગતિ અને અનિયમિત ગતિ સમજાવો. તેમનો પણ જવાબ અહીં આપેલો છે. નંબર 38, પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ મેળવો. તે પણ અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ નંબર 39, ટૂંકનોંધ લખો મધમાખી ઉછેર. તો અહીં મધમાખી ઉછેર પણ જેમની ટૂંકનોંધ અહીં તમને આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન ક્રમાંક 40થી 46, 7 પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નોના આશરે 100થી 120 શબ્દોમાં સવિસ્તર જવાબ આપો. દરેકના 4 ગુણ રહેશે અને કુલ ગુણ 20. નંબર 40, વાયુ અવસ્થાના ગુણધર્મો જણાવો, જે અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 41, કલીલ દ્રાવણના ગુણધર્મો જણાવો. તેમનો જવાબ પણ એટલે કે તેમના ગુણધર્મો પણ અહીં આપેલા છે. ત્યાર પછી છે ભારતમાં પાણીના સ્ત્રોતની પ્રાપ્યતાને આધારે સિંચાઈની રીતો સમજાવો. તો અહીં તમને સિંચાઈની રીતો આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 43, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો જણાવો. તે અવલોકનો પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 44, થોમસનના પરમાણુનો નમૂનો સમજાવો. તે નમૂનો અહીં આપેલો છે. નંબર 45, ઉર્જા સંરક્ષણનો નિયમ લખો અને તેની સ્પષ્ટતા કરો. ત્યાર પછી નંબર 46, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 9ના બીજા વિષયના મોસ્ટ imp પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.